ન્યૂઝ ક્લિક ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના વિશ્નોલી ગામે દૂધની ડેરી સામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો યાત્રા અંતર્ગત જંગી જનસભા યોજવામાં આવી હતી. જાહેર સભામાં ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા તથા જિલ્લા સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ વર્તમાન સરકારની ભ્રષ્ટાચારભરી કામગીરી સામે ગંભીર આક્ષેપો કર્યા હતા, જ્યારે યુવરાજસિંહ જાડેજાએ પેપર લીક જેવી ઘટનાઓને લઈને સરકાર પર પ્રહારો કર્યા હતા. આ જનસભા આણંદ જિલ્લા આમ આદમી પાર્ટી સંગઠન તેમજ પેટલાદ વિધાનસભા પ્રભારી મહેશ ડાભી દ્વારા યોજવામાં આવી હતી, જેમાં આણંદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી કાર્યકરો અને સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું ફૂલહારથી સન્માન પણ કરવામાં આવ્યું હતું. ઈસુદાન ગઢવીએ જાહેર મંચ પરથી જાહેરાત કરી હતી કે આવતા દિવસોમાં રાજ્યભરમાં ગુજરાત જોડો યાત્રા અંતર્ગત જંગી જાહેર જનસભાઓનું આયોજન કરવામાં આવશે, જેથી પ્રજાને વર્તમાન સરકારના ભ્રષ્ટાચાર સામે જાગૃત કરી શકાય. વિશ્નોલી ગામની આ સભામાં ઉમટી પડેલ જંગી મેદનીએ ઉર્જા અને જનસહભાગિતાનો ઉત્સાહ ઉજાગર કર્યો હતો.
એટલે ગામના દરેક આજુબાજુ બેઠેલા, આજુબાજુ ઉભેલા દરેક વ્યક્તિ પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે.
કહું છું કે આ ભીડ, આ જન આક્રોશ, આ જન આંદોલન અને આ જનમેદની આજે નહીં, કાલે નહીં અને 2027 સુધી પણ તમે નહીં રોકી શકો.
એને માસ્ટર સ્ટ્રોક ગણાવે. આ માસ્ટર સ્ટ્રોક હમણાં જીએસટીમાં સાહેબ, આશ્ચર્યની વાત છે કે ભારતના 64% વસ્તી જે ગરીબ અને મધ્યમ વર્ગ છે, એણે છેલ્લા આ 8-9 વર્ષમાં જીએસટીમાં 80 લાખ કરોડ રૂપિયો નરેન્દ્ર મોદીના ખિસ્સામાં નાખ્યો છે અને ઉદ્યોગપતિ અમીર લોકો માત્ર 4 લાખ કરોડ. હું આપણે એટલા માટે આ વાત ગણાવી રહ્યો છું કે આ લોકોને વિકાસમાં રસ નથી, જ્ઞાતિ જાતિને ઝઘડાવવામાં રસ છે, ધર્મમાં ઝઘડાવવામાં રસ છે. તમે જુઓ, દરેક મુદ્દા ઉપર આવે એટલે શું લઈ આવે? જ્ઞાતિ જાતિને ઝઘડાવે, ધર્મ ધર્મમાં ઝઘડાવે અને ચારે બાજુ લૂંટ ચલાવે.
કરવામાં આવી તો આમ આદમી પાર્ટી દ્વારા એમાં મારી સાથે યુવરાજસિંહ, મારા સાથી જોડાયા હતા.
અને આમ આદમી પાર્ટીની તમામ ટીમે અથાગ મહેનત પણ કરી હતી. 30 વર્ષથી ભાજપનું શાસન છે. ભાજપે ખેડૂતોને બરબાદ કરી દીધા, ભાજપે દૂધ મંડળીઓને બરબાદ કરી દીધી, ભાજપે સંઘોને બરબાદ કરી દીધા દૂધના, ભાજપે ચારે બાજુથી ભ્રષ્ટાચાર કરીને રોડ, રસ્તા, ગામના ડેવલપમેન્ટના કામો હોય એને બરબાદ કરી દીધા. તમે જુઓ, અહીંયા ડાંગરના ભાવ નથી મળતા. 10 વર્ષ પહેલાં જે ડાંગરના ભાવ હતા એ જ ડાંગરના ભાવ અત્યારે રહેશે. લોકો કઈ રીતે જીવી શકે? આજે 9,000 જેટલા આપઘાત એક વર્ષમાં થયા છે ગુજરાત. લોકોએ આત્મહત્યા કરી છે. લોકોને ગુજરાતમાં રહેવા માટે મરવું પડે છે. એમને ન્યાય નથી મળતો, એને હક નથી મળતો, એમના અધિકાર નથી. ત્યારે લોકોને અહીંયા મેં જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે.
અભિયાન અંતર્ગત આજે મોટાભાગમાં જોવામાં આવે તો કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી છોડીને ઘણા બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જે કહી શકાય ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ તેનાથી કંટાળી ગયા છે. માનવ સર્જિત હોનારતો જે થઈ રહી છે, થોડાક સમય પહેલા જ આ જ વિસ્તારમાં 15 કિલોમીટર દૂર આવેલા ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ, એ પણ માનવ સર્જિત દુર્ઘટના હતી. અને એ માનવ સર્જિત દુર્ઘટનામાં આજ દિન સુધી જે પીડિતો છે, જે વંચિતો છે, હજી આજ સુધી એને ન્યાય નથી મળ્યો. એ ન્યાયની ગુહાર આજે આ જગ્યાથી લગાવવામાં આવી છે. ત્યારબાદ અહીંના જે સ્થાનિક પ્રશ્નો છે એ સ્થાનિક પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તેની સાથે સાથે જે સંસ્થાઓ છે અને ખાસ કરીને ગુજરાતના યુવાનોનું જે ભાવિ જેમાં જોડાયેલું છે એવી સરકારી સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ અને બિન સરકારી સંસ્થાઓ, એ તમામ જગ્યાએ આજે હકદાર વ્યક્તિ, લાયક વ્યક્તિ લાગે એના માટેના પ્રયત્નો થાય. જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી જે અહીંની આ વિસ્તારની જે સહકારી સંસ્થા જે સૌથી મોટી છે અમૂલ ડેરી, તેમાં પણ ઘણા સમયથી ભ્રષ્ટાચાર જોવામાં આવી રહ્યો છે, કૌભાંડ જોવામાં આવી રહ્યું છે, પરિવારવાદ જોવામાં આવી રહ્યો છે, સગાવાદ જોવામાં આવી રહ્યો છે કે પોતાના વાલા દવલા મળતિયા લોકોને, ડિરેક્ટરના દીકરા દીકરીઓ, ભાણી ભત્રીજાઓને એ સીધી રીતે એમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરીને નોકરી આપવામાં આવી રહી છે. તો તેની સામેની લડાઈ આ મજબૂત બને તેના માટે આજે આ પેટલાદના વિશ્નોલી ખાતે આ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવનાર દિવસોની અંદર એ પરિવર્તન નિશ્ચિત છે.